પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને અર્થશાસ્ત્રીઓ સાથે પ્રી બજેટ બેઠક યોજાઈ. નાણાકીય નીતિ અને વિકાસના એજન્ડા પર કરાઈ ચર્ચા વિચારણા. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે દેશના અગ્રણી અર્થશાસ્ત્રીઓ અને ક્ષેત્રના નિષ્ણાતો સાથે એક મહત્વપૂર્ણ પ્રી બજેટ બેઠક યોજાઈ હતી. નીતિ આયોગ ખાતે આયોજિત આ ઉચ્ચસ્તરીય બેઠકમાં આગામી નાણાકીય વર્ષ માટે ભારતના આર્થિક રોડમેપ અને વૈશ્વિક પડકારો વચ્ચે સ્થિરતા જાળવવાના મુદ્દે ગહન ચર્ચા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રીએ અર્થતંત્રને નવી ગતિ આપવા અને પાંચ ટ્રિલિયન ડોલરના લક્ષ્યાંકને હાંસલ કરવા માટે નિષ્ણાતોના મંતવ્યો અને સૂચનો આવકાર્યા હતા. આ બેઠકમાં નાણાકીય નાણામંત્રી નિર્મલા સીતારમણ, નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરી, વિવિધ મંત્રાલયોના સચિવો અને અગ્રણી શિક્ષણવિદોએ સક્રિયપણે ભાગ લીધો હતો. બેઠક દરમિયાન દેશમાં મૂડીરોકાણ વધારવા, કૃષિ ક્ષેત્રમાં આધુનિકીકરણ, નિકાસને પ્રોત્સાહન અને મધ્યમ વર્ગને રાહત આપવા જેવા વિવિધ આર્થિક પાસાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. નિષ્ણાંતોએ રાજકોષીય ખાદ્યને અંકુશમાં રાખવા અને રોજગારીની નવી તકોના સર્જન માટેના જરૂરી સૂચનો સરકાર સમક્ષ રજૂ કર્યા હતા. પ્રધાનમંત્રીએ બેઠકના અંતે જણાવ્યું હતું કે સરકારના પ્રયાસો છેવાડાના માનવી સુધી વિકાસના ફળ પહોંચાડવાના અને ભારતીય અર્થતંત્રને વધુ મજબૂત બનાવવાના છે. નાણામંત્રીએ ખાતરી આપી હતી કે બજેટ નિર્માણની પ્રક્રિયામાં નિર્ણાય નિષ્ણાંતોના સૂચનોને યોગ્ય પ્રાધાન્ય આપવામાં આવશે. આ બેઠકથી આગામી બજેટની દિશા સ્પષ્ટ થઈ રહી છે, જે આર્થિક સુધારા અને સર્વગ્રાહી વિકાસ પર કેન્દ્રિત હોવાની શક્યતા છે. આર્થિક વિશ્લેષકો આ બેઠકને બજેટ પૂર્વની સૌથી નિર્ણાયક પ્રક્રિયા તરીકે જોઈ રહ્યા છે.